મચ્છર કરડવાથી ખંજવાળ કેમ આવે છે? તેના પર ખંજવાળવું સારું કે ખરાબ? જાણો તેનો જવાબ શું છે. તમે ક્યારે વિચાર્યું છે કે મચ્છર કરડ્યા પછી તે ભાગ પર ખંજવાળ કેમ આવે છે? જાણો ખંજવાળથી રાહત મેળવવાની રીત. દુનિયામાં એ એક એવું પ્રાણી છે જેને માણસને હેરાન કરી નાખ્યા છે, તે છે મચ્છર. જ્યારે જુઓ ત્યારે કાનની આજુબાજુ ગણગણતા રહે છે. વધુ ઇગ્નોર કરો તો ક્યારેક નાક તો ક્યારેક મોઢામાં ઘૂસવા માટે પણ તૈયાર થઈ જાય છે. તમે પણ તેનો ત્રાસ દિવસ રાત સહન કરતા જ હશો, એટલેથી તેને શાંતિ નથી મળતી જ્યાં સુધી તે તમને કરડી ન લે ત્યાં સુધી. અને પછી બસ આપણે તાળી વગાડીએ અને ખંજવાળતા રહીએ છીએ. પણ તમે ધ્યાન આપ્યું હશે કે મચ્છર શરીરના જે ભાગ પર કરડે છે ત્યાં અતિશય ખંજવાળ આવવાનું શરૂ થઈ જાય છે. એવું થોડાક કલાક સુધી થાય છે અને ત્યારે એક લાલ નિશાન અને સોજો આવી જાય છે. પણ ક્યારે તમે વિચાર્યું છે કે ખરેખર મચ્છર કરડવાથી ખંજવાળ કેમ આવે છે? પહેલાં તો જાણી લો કે મચ્છર આપણને કરડે છે કેમ? સાચી વાત તો એ છે કે મચ્છર આપણને કરડતા નથી, પણ આપનું લોહી પીવે છે. તે પણ બધા જ મચ્છરો નહીં, માત્ર માદા મચ્છરો જ. નર મચ્છર તો બિચારા ફૂલોના રસથી તેની ભૂખ મટાડે છે. તે બસ તમારા કાનની આજુબાજુ ગણગણવાનું જ કામ કરે છે અને માદા મચ્છર આપણું લોહી સૂચીને આપણને ચેપ લગાડી દેશે. એવું તે તેના ઈંડાને વધારવા અને પોષણ આપવા માટે કરે છે, કેમ કે તેને તેના ઈંડા માટે જે પ્રોટીન જરૂરી વિટામિન જોઈતા હોય તે તેને માણસના લોહીમાંથી મળે છે. તેના માટે તેની પાસે એક સૂંઢ જેવી ટ્યુબ હોય છે, જેને તે આપણી સ્કિન ઉપર કાણું કરી અને લોહી પીવે છે. તો ખંજવાળ કેમ આવે છે? હવે પ્રશ્ન એ છે કે મચ્છરના કરડવાથી ખંજવાળ કેમ આવે છે? મચ્છર જ્યારે આપણું લોહી પીવે છે તો તેની લાળને પણ આપણા લોહીમાં ભેળવે છે, જેથી આપણું ઘટ્ટ લોહી પાતળું બને અને મચ્છર સરળતાથી લોહી સૂચી શકે. તેની લાળમાં જે પ્રોટીન અને એન્ટીકોએગ્યુલેટ હોય છે તેનાથી શરીરમાં એલર્જી પેદા થઈ જાય છે. બસ તે જ સમય દરમિયાન આપણી ઇમ્યુન સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે, જેથી એનર્જીને અસર થાય છે. તેના માટે આપણે ઇમ્યુન સિસ્ટમ એક રસાયણ છોડે છે જેને હિસ્ટામાઇન કહે છે. વારંવાર ખંજવાળવાના કારણે તે જગ્યા ઉપર સોજો આવી જાય છે. એક રિસર્ચમાં એવું પણ કહેવાયું છે કે ખંજવાળ માટે જવાબદાર રસાયણ મચ્છરની લાળમાં જ રહેલું હોય છે. પણ મોટાભાગના વૈજ્ઞાનિકોનું એવું માનવું છે કે આપણા શરીરમાં કેટલાક સિસ્પાસને લઈ અને ખંજવાળ થાય છે. બની શકે કે કોઈ માણસને પહેલી વખત મચ્છર કરડે તો તેને ખંજવાળ ન આવે. શોધકર્તાઓ મુજબ એવું એટલા માટે થાય છે કેમ કે પહેલી વખત આપણી ઇમ્યુન સિસ્ટમ રિસ્પોન્સ જ ડેવલપ કરતી નથી, જેથી આપણને ખંજવાળ પણ આવતી નથી. ખંજવાળવાનો છે ખરાબ વિચાર. મચ્છર કરડે તો તે જગ્યા ઉપર ખંજવાળવું ન જોઈએ, કેમ કે તે સમસ્યા વધારી શકે છે.
મચ્છરના કરડેલા ભાગ ઉપર ખંજવાળવાથી ખંજવાળ વધી જાય છે. વધુ ખંજવાળવાથી ચેપનું જોખમ પણ પેદા થાય છે અને ત્વચા પણ ડેમેજ થઈ જશે, એટલા માટે હંમેશા તેનાથી બચવું જોઈએ. ખંજવાળથી રાહત મેળવવા માટેની સાચી રીત એ છે, મચ્છર કરડવાથી ગરમ વસ્તુથી શેક કરી લેવો, તેનાથી સોજો અને ખંજવાળ ઓછી કરવામાં મદદ મળી શકે છે. તમે મધનો પણ ઉપયોગ કરી શકો છો. મધમાં એન્ટીબાયોટિક અને એન્ટીસેપ્ટિક અને ઘાને ઠીક કરવામાં મદદ કરી શકે તેવા તત્વો રહેલા હોય છે. બે હજાર અગિયારની સ્ટડીમાં મળી આવ્યું છે કે કુદરતી મધ સોજાને ઓછું કરે છે અને સંક્રમણ અટકાવવામાં પણ મદદ કરી શકે છે.